સાથીઓ, જય સંવિધાન, જય ભારત. હું છું આપનો સાથી Bhanubhai chuhan. હાલ આ વિડીયોના માધ્યમથી સમાજના લોકો સુધી એક મેસેજ પહોંચાડી રહ્યો છું કે આવનારી તારીખ છ સાત ના દિવસે જૂનાગઢ જિલ્લા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ અને જાહેર સભાનું આયોજન સમસ્ત અનુસૂચિત જાતિ જૂનાગઢ જિલ્લાના પ્રમુખ અને ઉપપ્રમુખ અને એમની જે ટીમ છે એ ટીમના માધ્યમથી જે કાર્યક્રમ છ તારીખે થવા જઈ રહ્યો હતો મોટી મોણપરી મુકામે વિસાવદર તાલુકામાં, એ કાર્યક્રમમાં તારીખમાં થોડો ફેરબદલ કરી અને કાર્યક્રમ તારીખ આઠ, મતલબ બે દિવસ પછી, એટલે કે આઠ સાતે થવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અનાવરણ સાંજે પાંચ કલાકે, સાથે સાથે સાડા પાંચે આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત, એમનું સાથે સાથે આવેલા મહેમાનો દ્વારા સમાજને ચિંતિત મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈ અને શાબ્દિક પ્રવચન અને આગળના રણનીતિઓ આંદોલન માટે આવનારા સમયની અંદર જે ટૂંક જ સમયમાં જે રાજ્યવ્યાપી આંદોલન આપણા પડતર પ્રશ્નોને લઈને જ કરવા જઈએ છીએ, એ આંદોલનની દિશા નક્કી કરવા માટે એક ચોક્કસ રણનીતિ અને પૂરા ગુજરાતના પીડિતોને એક મંચ ઉપર લાવવા માટેની યોજના, સાથે સાથે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન એટલે કે આ દેશને જેણે સર્વશ્રેષ્ઠ સંવિધાન આપ્યું એવા વિશ્વ વિભૂતિ પરમ પૂજ્ય બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વારિસ અને એમનું ખૂન એટલે એમના પરપોત્ર ભીમરાવ યશવંતરાવ આંબેડકર સાહેબ, જે the Buddhist society of ઇન્ડિયાના અને સમતા સૈનિક દળ, આ બંને જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની માતૃ સંસ્થા છે એ સંસ્થાના હાલ પોતે કાર્યભાર સંભાળી રહ્યા હોય એ ભીમરાવ સાહેબ પણ ઉપસ્થિત રહે છે. સાથે સાથે ગુજરાતભરના તમામ એસસી સમાજના તમામ પ્રતિનિધિઓ, તમામ સંગઠનના આગેવાનો અને નામી અનામી લોકો આ કાર્યક્રમમાં ભાગ લેવા આવી રહ્યા હોય. તો કાર્યક્રમની તારીખ જે છે એમાં છની જગ્યાએ આઠ તારીખ છે. મેં કીધું એ પ્રમાણે પાંચ કલાકે કાર્યક્રમની કાર્યક્રમ છે એ ચાલુ થશે. પ્રતિમા અનાવરણ બાદ મહેમાનોનું શાબ્દિક પ્રવચન બાદ એક ચોક્કસ યોજના માટેની ચર્ચાઓ, ત્યાર પછી એક ગુપ્ત મીટિંગ અને સાંજે ભીમ ભજન અને ભીમ ભોજનની પણ વ્યવસ્થાનો આ કાર્યક્રમ ત્યાં રાખેલો છે. સાથે સાથે અગિયાર સાતે યાની કે આઠ તારીખ પછીના ત્રીજા જ દિવસે ઉના કાંડના આઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તો એ ઉના કાંડના આઠ વર્ષ પૂરા થઈ રહ્યા હોય તો પીડિતોનું એક સંકલન બેઠક જે ઉનાની નજીક મળવા જઈ રહી છે, તો એમની ચર્ચાઓ. તો આ તારીખ હાલ હાલ હું જૂનાગઢની ધરતી પરથી જ જાહેર કરી રહ્યો છું. તો આ બધાને એક આ વિડીયો વધારે વધારે એસસી સમાજના લોકો સુધી પહોંચાડી અને સમાજના વ્યક્તિઓને કહું છું કે એક હાલ એક આંદોલનને ચોક્કસ દિશા મળી રહી છે. આ આંદોલન છે એ કોઈ પણ ભોગે તૂટે નહીં, એ આપણે બધાને ધ્યાન આપવું પડશે. સાથે સાથે સમાજની અંદર ખોટી અફવાઓ અને હવાઓ જે કોઈ આપણા ને આપણા અમુક વ્યક્તિઓ દ્વારા અગર કોઈ ખોટી ફેલાવવામાં આવતી હોય તો આવી વાતોથી દૂર રહી સમાજની જે શક્તિ છે શક્તિને એક મંચ ઉપર લાવવા માટેનો એક પ્રયાસ કરી રહ્યા છે. સાથે સાથે આ પ્રયાસ ફક્ત જુનાગઢ જિલ્લાને પણ પૂરા ગુજરાતની અંદર થશે. હાલ હું ચાર દિવસની અંદર આ ચાર પાંચ જિલ્લાઓની અમે મુલાકાતે છીએ, એટલે બસ આજ મારી વાત હતી. આગળ તો આપ બધાને ખ્યાલ જ છે કે અમારી સોશિયલ એક્ટિવિટી શું છે. જય ભીમ, જય ભારત.